ચાલો બધાએ આપણે છે ને ગોળ વસ્તુ બનાવવાની છે હો. મોતીથી તમારે ગોળ ગોળ બનાવવાનું છે. જો આવી રીતે નાના ચક્કર કરવાના છે. ચાલો બનાવવા માંડો. હાલો રિયા, બનાવવા માંડો. હીરવા, નીચે રાખો મોતી. હાલો બનાવો. હાલો રૂહિકા, નજીક આવી છે બેટા. હાલો હાલો બનાવો, ગોળ ગોળ બનાવો. જો આવી રીતે એક પછી એક મોતી રાખવાના છે અને ગોળ રાઉન્ડ બનાવવાનું છે. કેવું? હા, ચાલો બનાવો. એની બાજુ બાજુમાં મોતી મૂકો. હાલો ચાલો ક્રીવા, હાલો. હાલો મિશ્રી. હાલો બનાવો. હાલો ગોળ બનાવવાનું છે બધાએ. ગોળ બાજુ બાજુમાં મોતી મૂકો. જો ધ્યેય બી સરસ બનાવે છે, ધ્રુવીલ બી બનાવે છે, ભવ્યા બી સરસ બનાવે છે. ચાલો બનાવો.